અંજારમાં થયેલી લૂંટની ઘટનાનો પૂર્વ કચ્છ પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. અંજારમાં છરીની અણીએ રૂપિયા ચાલીસ લાખની થયેલી લૂંટનો ભેદ પૂર્વ કચ્છ પોલીસે ઉકેલી નાખ્યો છે. આ ગુનામાં સામેલ સાત શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે પોલીસની તપાસમાં ડેવલપર પેઢીમાં બે મહિના પહેલા પ્યુન તરીકે કામ પર લાગેલા કિશોરની સંડોવણી હોવાનું ખુલ્યું, તો સાથે ગુનામાં એક મહિલા, તેના પુત્ર અને મિત્ર સહિત કુલ નવ લોકો સામેલ હોવાનું બહાર આવ્યું છે. આ મામલે પોલીસની ટીમે ઘટના સ્થળ પાસે આવેલી ખાનગી હોસ્પિટલના સીસીટીવીમાં ચાર બાઇક સવાર લૂંટ આચરતા પૂર્વે થોડેક વાર માટે ત્યાં ઉભા રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરી લૂંટમાં સામેલ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો પોલીસે લૂંટમાં વપરાયેલી બે મોટરસાયકલ, દસ મોબાઈલ ફોન અને લૂંટમાં ગયેલી રૂપિયા ચાલીસ લાખની રોકડ રકમ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે, માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે, ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે.